કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આજ તો આપણે જો સવારમાં જવાનું હતું ભગુડા, કઈ જાય દર્શન કરી આવી. મંગલમાના પાટ ઉત્સવ આવે છે એટલે આજે જાય, પછી પાછા જઈશું. પણ ઉત્સવના પપ્પા સવાર દીના બે ધક્કા ખાધા છે ગામમાં અને હું તમને બતાવું, આ બીજો ધક્કો ખાધો છે. એ હું કામ ગયા હતા એ બતાવું હું તમને. તો ફેમિલી, આપણે છે ને વાગી ગયા છે 2 અને અત્યારે બકાલું પણ બંધાવી દીધું છે. બકાલું વહી ગયું છે મવા. અને ઉત્સવના પપ્પા છે ને સિંગ લાવેલા હતા ને તે આપણે જો સિંગ બાફી છે અને ખાઈ છે સિંગ. આવો બધા સિંગ ખાવા, હું તમને બતાવું છે.
હાલો ફેમિલી, બધા સિંગ ખાવા.
હા, જો.
ચોમાસે તો ઓળા હોય પણ અત્યારે ઓળા હો.
હા, અત્યારે ઓળા જવો જવો, ઓળા ભરી લીધા છે ઉત્સવના ભાગની.
જો, આ ઉત્સવના ભાગની પડી.
અને જો ફોફા કાઢી નાખ્યા છે અને તન્વી સહિત કેટલી લઈ લીધી આમ જો.
એ બાકી કે.
હાલ ને
તો વિડીયો ઉતારવા રહે તો અમે આગળ ખાલી કરી નાખીએ.
સાલી જોઈ લે, સાલી ભરી લીધું. હાલો બધા સિંગ ખાવા એમ તો કે
હાલો બધા દાણા ખાવા.
દાણા ખાવા. જો
હાલો બધા શીંગ ખાવા.
ફૂલ ફેમિલી બેસી ગયા છે સિંગ ખાવા. આવો બધા સિંગ ખાવા.
બધા સિંગ ખાવા પધારો મારા વાલા.
હા, મારા વાલા. અને સિંગ તો પછી મગડી છે હો, મસ્તીની સરસ મજાની. અને દાણા પણ બહુ છે હો, દાણા સરસ છે હો. જો સિંગ ભરતીની છે કા. જો હવે ખાઈ ગયા ફોફાની જત અહીં ભરી છે તપેલી. આઈ પડી છે સિંગ ને અહીંયા પણ ફોફા પડ્યા છે ક્યારના ખાઈ તે.
કેટલા સરસ દાણા છે, તમને બતાવીએ.
તો જો દાણા બતાવે.
જો સોફામાં દાણા, મોટા દાણા છે કે નહીં?
દાણા ફોફામાં હલવાઈ જાય છે.
જો જો
જો આવી રીતના દાણા છે.
પછી આને આમ જો આમ ફોલીને પછી આમ ખાઈ જવાય, આમ
એ તો બધાને ખબર.
આમ ખાઈ જવાય. એને
જો એવું મજાના આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ આવીને પેલા તો ટ્યુબ ફેરવી કા.
ટૂંક ફેરવી પેલા.
હા, ટ્યુબ ફેરવી અને પછી આપણે મોટર ચાલુ કરી છે અને બતાવું તમને પાણી હમણાં. પછી મળીએ નાકા. જો આપણે પાણી આવતું રહ્યું છે, જુઓ એક કેરો તો મરડી લીધો કા.
બે કેરા પી ગયા.
હા, અને એક કેરો બે કેરા પી ગયા છે, બે મરડી લીધા છે. અને આવતા વેત કઈ શૂટ લીધો નતો કા.
મજા આવે જો પાણીમાં ઉભા રહીને તો.
જવો પાણી ઉભા રહીને તો બહુ મજા આવે. હાલો એવું છે કાક.
બહુ ગરમ છે.
અને આપણે રોપ પાવો પડે એમ છે કા, એટલે ટ્યુબ મરડી લીધી, નહીંતર બાજરીમાં જવા દેવાનું હતું.
હા,
પણ અત્યારે તો છે ને ઉનાળો કહેવાય એટલે રોપમાં બહુ તાણ પડી જાય. હાલો ત્યારે હવે હમણાં રોપ પી જાય ને પાણી ખૂટે ને પછી જમરૂખ તોડી લઈ થોડા. બહુ મસ્તીના પાકી ગયા હો. આમ જો પણ એ કેવું સરસ પાકેલું છે, તોડી લ્યો તો અંદર.
ફૂલ પાકી ગયું હો.
જમરૂક પાકી ગયું, તોડી લઈએ હાલો.
હા, તોડી લે. બે ત્રણ બીજા માથે છે, આગળ માથે ચડીને તોડી લેશું પછી. ઓલી ડાળખે બહુ પાકેલા છે કા?
હમ. ના, મસ્તી ના હે પાકલ.
પછી તોડી લઈએ. હા, પછી તોડી લઈએ હમણાં. શું છે ધોરિયામાં કેવા મસ્તીના આવી ગયા પોપિયા કા? સરસ મજાના આવી ગયા પોપિયા. અને ઓલો પોપિયા તો આપણે 2 વર્ષનો છે, આખું વરસ ખાધા કા પોપિયા. અને જમરૂખ ખાવા હાલો બધા. પણ એ બે બહુ પાકલ છે મસ્તીના. આ જમરૂખડી પાછી પીધા કરે કે નહીં એટલે બહુ આવે કા?
મસ્તી ના બહુ જમરૂખ આવે.
તો
હજી બોલે પણ એ પાકલ છે હજી.
બારે મસ્તી છે. આપણે હવે એટલામાં બહુ પાણી આફરે કા?
બહુ આફરે એટલામાં જો.
બહુ આફરે. જવો બધા કેરા પીતા જાય.
આગળ ઓલી સાઈડમાં આવી જશે કે
જો આ કેરામાં પાઈ દીધેલો છે ને અહીંયા આવે પાછું પાણી. હવે ઓલી બાજુ વયું જાય ને એટલામાં આફરશે કા? એટલે આ બાજુથી પાણી લીધું વળાક વાળીને કે આફર વયો જાય ને એમ, નહીતર પાછું ઢાળવું પડે કા? હા, એવું છે કાક.
વહી ગયું એ બધું જો.
હા, હવે વયું ગયું છે.
ના, ઓલા પડ્યા.
જવો, હા જોઈ લો પણ. હાલો, નાકું બંધ થઈ ગયું છે ને હવે જાય છે એટલી આકડીમાં પાણી કા?
હવે જાય એક આગળ.
હા, જવો. અને આ બાજરી જવો કેવી પાકી ગઈ છે, સરસ મજાની ફર્સ્ટ ક્લાસ. રોપના કેરા જો હાઈ ક્લાસ ભરાઈ ગયા છે, મસ્ત મજાના, સરસ મજાના. અને ડૂબા ડૂબ પાઈને રોપ તો જ તે હારી કળી પડે. અને કળી હું તમને બતાવું આ ઘડીએ કેવી થઈ એમ. કેરા ભરાઈ રહી છે કાકા.
મસ્તી ના.
જો હવે કેરા બધાય ભરાઈ રહી છે સરસ મજાના. અને હવે ધરવો ધરવો બે ત્રણ પાણ પી જાય એટલે મસ્ત મજાનો રોપ આપણો ખેંચાય એવો થઈ જાય કા.
તો.
જો હું બતાવું આ ઘડીએ તમને. ખડ જો આપણે બહુ કાંઈ રેવા નતું દીધું, પણ તોય કોક કોક છે તોય કવડું થઈ ગયું. આમ જુઓ તો બી આવી ગયા ખડને. જો આપણે આ ઘડીએ રોપ બતાવ. જો આપણે રોપ છે ને કળી ખેંચીએ આ ઘડીએ, જોઈ છે જવડી કળી થઈ ગઈ છે અને મસ્તીનો રોપ છે હો, બહુ સરસ કળી થઈ ગઈ. આમ જુઓ તો બહુ સારી કળી થઈ ગઈ છે. અને બે પાણ કદાચ પીહે પછી લોદર ગળી જાય. જો બધી આવી કળી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ મસ્તીની. એક જગ્યાએની બધી થઈ ગયું કળિયું આપણે. હવે નહીં વાંધો આવે, રોપ થઈ જશે આપણે. ડુંગળી સોપાઈ એમ 2 વીઘાની એવું લાગે છે.
ઉત્સવનો પપ્પા જો નાકા મળે છે. આપણે ઉપલી આકડીમાં મળ્યા હતા ઘડીક, અને હવે એ કે તડકો છે, સાંયે વહી જા. વાગી ગયા છે 4:30, તોય કે સાંયે વહી જા, સાંયે વહી જા. હવે આપણે વૈયા જઈએ ઘડીક સાંયે. કેવું સરસ બોલે છે. આપણે જો વાડીએ તો વહી આવ્યા, ઘરે પાણી વાળી. પછી છે ને આમાં કેવું ખડ થઈ ગયું, આમ જો ભીંડોય નથી બતાતો, કાંઈ સોળાય નથી બતાતા, એવું ખડ થઈ ગયું ને આમાં સોળા છે. આમ શીંગું જવા કેવું પાકી ગયું, સોળાનું ભીંડાનું જોઈ લો. આમ જો બધી પાકી જ ગઈ સોળાની શીંગું. સવારમાં ઉતારી હતી એક ડોલ કા, તો ખડ છે કે નહીં એટલે બધી પાકી ગઈ. તન્વિશા, નવરાઈ વિનાનું કોણ બેન ખડ લે કયો?
તમે સો તો ખરા.
તમારે વેકેશન નથી પડી ગયું?
હમ.
તો લેવા માંડાય ઘડીક ઘડીક. અને હવે તો પાણી વિનાનું બધું સુકાઈ ગયું કા?
હમ.
સુકાઈ ગયું. એક બે પાણી પીવે ને તો આપણે શાક બનાવવા થાય, આવા સોળા હોય તો. અને આ છે ને ઓર્ગોનિક છે સોળા, મસ્તીનું શાક થાય. પણ ખડ બહુ થઈ જાય આમાં અમારે, એટલું ખડ થઈ જાય ને દવા કાંઈ છટાય નહીં એટલે જીવાત કેટલી ઉડે.
હમ.
ભીંડો તો બહુ ખાજવે છે હો.
ભીંડા ને ભીંડો આવ્યો.
જોઈ લે સિંગ તન્વિશા, જુઓ કે મસ્તીનું સિંગું છે, જુઓ કેટલી સરસ. એક જ નથી હો, પછી આમાં ઉતારવાની છે. જો જો કેટલી મસ્ત છે શીંગું, ખોટે ખોટી તોડી છે કાં ત્યારે તો એવી શીંગું છે કાક જીવડું. જો આની અંદર એટલું શીંગું છે. જો હવારે ઉતાર્યું ને, જો ટમેટા કેવા છે પાકી ગયા મસ્તીના, જો કેવા સરસ છે, સરસ પાકી ગયા હો. જો ખાતા જાય શીંગું તો જો કેટલું છે.
ઉત્સવભાઈ અમારા આવી ગયા છે. નહીં નહીં આવ્યા કેવું છો?
તો પપ્પાએ શીંગું ન ઉતાર્યું સવારે. જો બહુ શીંગું છે હજી, સવાર બનાવવા થાય કા. ઉત્સવભાઈ ચારમી વખત નાઈ આવ્યા.
4 મિનિટ બીજી વખત.
ઓલા આપણે છે ને ખડી વીએ ઘેરે પાણી વાળીને થોડીક થોડુંક છે ને આ ખડ લઈ લીધી હાટું વાટ મારી દઈએ, ખડ ઉગ્યું છે. પછી નકરું ખડખડ જ થઈ ગયું. ને આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.